જય ખોડિયારમાં, જય મેલડીમાં. khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો વિડીયો પ્રાઇમ લોકેશન, જેમ કે સિટીની મધ્યમાં જો વિજય કોઓપરેટિવ બેંક એકદમ નજીકમાં, એસટી ડેપો નજીક, ગોંડલ રોડથી સાવ નજીક, માર્કેટથી માંડીને બધી વસ્તુ એકદમ નજીક છે. અને આ છે આપણું મોટું વિશાળ બિલ્ડિંગ અને આપણે માત્ર બીજા માળે જ ફ્લેટ છે. આ છે મોટું ફોર વ્હીલ અને ટુ વ્હીલ બંને રહી શકે તેવું પાર્કિંગ. બિલ્ડિંગ સારું, લોકેશન સારું, લોકાલિટી સારી અને કાર્પેટ એરિયા પણ સારા એવા અને સાવ વ્યાજબી કિંમતમાં ફ્લેટ આપી દેવાનું છે. લિફ્ટની સુવિધા છે, મેઇન રોડનું બિલ્ડિંગ છે, કોઈ વસ્તુ તમે ફ્લેટમાં ઘટે નહીં. પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વીડિયો તમને જોવા મળી શકે. અને બીજું તો મહત્વનું એ છે કે આમાં તમારે બ્રોકરેજ ચાર્જ પણ આપવાની નથી. હું અંતમાં માલિકના નંબર પણ આપી શકે આપીશ, એટલે તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો. જો લિફ્ટની સુવિધા છે અને સીડી પણ મોટી છે, ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો દાર છે, પાણીની કોઈ સમસ્યા નથી. બિલ્ડિંગને લોકાલિટી અને લોકેશન બહુ સરસ છે, એટલે વ્યાજબી ભાવમાં ફ્લેટ આપી દેવાનો છે. કિંમત પણ હું જણાવીશ, એટલે વિડીયો પૂરો જોજો. બધી જગ્યાએ લાદી કામ પગથિયામાં બધે કરેલું છે, પાણીની તો કોઈ સમસ્યા જ નથી અને એક રૂપિયાનો ખર્ચ નથી તમારે આ ફ્લેટમાં. સાવ વ્યાજબી ભાવમાં આવા એરિયામાં આવો ફ્લેટ ના મળે, એટલે ભૂલશો નહીં, વહેલા તે પહેલા કરવાનું છે. વિડીયો પૂરો જોજો, એટલે માલિકના નંબર પણ છેલ્લે આપી દઈશ, એટલે તમારે ડાયરેક્ટ માલિકને જ ફોન કરવાનો, કારણ કે તમારે કોઈ બ્રોકરેજ ચાર્જ પણ આપવું ન પડે. જો હવે આપણે સીડીથી ઉપર આવી ગયા બીજા માળે, લિફ્ટ તો તમને બતાવી. હવે અહીંથી તમને ફ્લેટની બાજુમાં લિફ્ટ છે તે પણ હું તમને બતાવી દઉં. હવા ઉજાસ બધે બાજુ, તમને એમ ન થાય કે હું ફ્લેટમાં રહું છું, મકાનમાં રહેતા એવું લાગે. જો આ છે આપણી લિફ્ટ, ઓટો લિફ્ટ કમ્પ્લીટ અને ચોખાઈ બિલ્ડિંગની સારી એવી અને વ્યવસ્થિત માણસ જ રહેશે, કોઈ જાતનો કોઈ તમારે તકલીફ જ નહીં. એટલે જો અત્યારે હું તમને કમ્પ્લીટ વિડીયો બતાવું છું. આ છે આપણો હોલ. હોલમાં પીઓપી, કલર કામ બધું કમ્પ્લીટ, હવા ઉજાસ ફૂલ, કોઈ જાતનો કોઈ ફ્લેટમાં વાંધો નથી. પાંચસો ને પચાસ કાર્પેટ એરિયા છે અને કિંમતની વાત પણ હું તમને કહીશ. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે, કલરકામથી માંડીને ફર્નિચર સેમી પણ કરેલું છે. અને એડ્રેસની વાત કરીએ તો મંગળા રોડ, જેમ કે બસ સ્ટેન્ડથી આગળ, ભૂતખાના ચોકથી નજર નજીક અને વિજયા કોઓપરેટિવ બેંક છે એની એક્ઝેક્ટ બાજુમાં બિલ્ડિંગ. આ છે આપણો માસ્ટર બેડરૂમ અને માસ્ટર બેડરૂમમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. પાણીના નળ ફિટિંગથી માંડીને તમારે કોઈ વસ્તુ કરવાનું નથી, ડાયરેક્ટ સર સામાન લઈને રહેવા આવી શકો તેવો ફ્લેટ. આપણે એક માસ્ટર બેડરૂમ જોયો અને આ બીજો રૂમ છે, તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. કલર કામથી માંડીને બધું કમ્પ્લીટ છે. પાંચસો પચાસ કાર્પેટ એરિયા છે. કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર ત્રેવીસ લાખ એકાવન હજાર રૂપિયા અને તેમાં પણ તમને મજા આવે તો પાર્ટીના નંબર હું આપું છું, તમે ભાવમાં માગી શકો છો. લોકેશન ને લોકાલિટી સારી અને વ્યાજબી ભાવમાં ફ્લેટ કહેવાય. ટુ બેડ હોલ કિચનનો તમારે એક રૂપિયાનો ખર્ચ નથી. આ કિચન છે અને કિચનમાં પણ સેમી ફર્નિચર કમ્પ્લીટ કરેલું છે. ટાઇટલ ક્લિયર છે. તમારી સિબિલ જો સારી હોય તો એંશીથી નેવું ટકા લોન પણ તમને મળવા પાત્ર છે. એટલે તમે એક વાત યાદ રાખજો કે આવો ફ્લેટ સિટીની વચ્ચે તમે ગોતતા હોય તો ભૂલ ન કરતા. જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.